આ આદિ લગન ગામડો ગામડે, જંગલો જંગલ, સિટી સિટી, નેહડું નેહડું હું ફરી વળ્યો. અરે મને કોઈ પાંચ દી હક લેવા દે નહીં. જા જાવ ત્યાં સિપરા વાળી ને સપલા વાળી થી મારું સ્વાગત થાય. હવે આ જંગલમાં મંદિર છે, આ મંદિરમાં વસવાટ મારે કરવો છે. એમાં કચરું લાયક થઈ ગયું, લાઈ સાફ કરીને બેહી જાવ. ધીરે ધીરે આ મંદિર મારા બાપનું કરી લેવું. લાવો હાદી છે કોઈ પાસે? હાદી નહીં, બીડી બીડી ખાખી છે કોઈ પાસે? લાવો લાવો, અમે માગીને જ બીડી પી, અસલ અઘોરીના પેટના છીએ. હા હા, આવી ગયા આવી ગયા, લાવો લાવો લો, ગમે ગયો બાપા લાવો. કારણ કે બીડી થઈ ગઈ મોંઘી ભાઈ, વીસ રૂપિયા જોડી બાકા તો અલગ. બીડી કે હું બશારી અને જરદો કે હું જાણું, અને હું બંધાણી નો દીકરો દોરા સુધી તાણું. લઈ ગયો પાછી, નકરી ભાઈ ને હવાર નહીં પડે પાછું. ઓમ નમઃ શિવાય, એને ઘેર ઘેર ધોતિયા શિવાય. દાઢી હળગી, દાઢી હળગી, ઓ ઓલા ગઈ કે આ ડુપ્લિકેટ હળગી નો વાંધો નહીં, પણ થોડી ઘણી ઓરિજિનલ છે ઈ જાહે. ઉકલમાં લીલું ભળી જાય. તમે હું મંદિરમાં કાકા ખોળા કરો બાપુ. R R Mahadev.
સામે ધજા દેખાય તો કોઈ મંદિર હોય, મંદિર હોય તો કોઈ પૂજારી તપ કરતા હોય તો સાલ જરા જઈને પૂછી જાઓ કે ગુરુ મહારાજ,
એ અટમાળા પટમાળા,
એ મહાત્માજી,
એ પોપિયાની બીની માળા,
એ જટાધારી,
એ પારા પછી પારા, સોપડો હાબુ.
એ બાપુ, એ મહાત્મા,
માઇકમાં કયો માં નકર ભાગી જાઓ રાતમાં.
એ ભેખ ભગવાન,
મને ભેં કીધું.
એ ભેખ.
આવો આવો એક મિનિટ હો. બિસ્તરો તો ભેગો જ રાખવો પડે, કઈ ભગવાન કઈ નક્કી ન હોય. અલગ ગિરનારી જય મહાકાલી કલકત્તા વાલી ભાંગમે ઋષિ સત્ય રે સુલા ભેરા રે ભંડાર. અલગ ગિરનારી. બોલો બેટે, ડાબો હાથ છે, જમણા હાથમાં બાકા હતો, લ્યો આ જમણો હાથ. બોલો ભક્તરાજ.
સીતારામ મહાત્મા.
સીતારામ સીતારામ સીતારામ.
અરે મહાત્મા, કેમ ડિસ્કો કરો છો
હા, ડિસ્કો નથી કરતો, ભક્તિ સમરા કાઢી ગઈ
એટલી બધી?
આ વધુ ભક્તિ થાય ને પછી આ જોતા નહીં ફણહા કાઢ્યા છો.
નીંગલી ગઈ જો.
તો હવે થોડીક ઓછી કરી નાખો.
હા, વધુ ભક્તિ થાય ને પછી આમ થાય ભગત.
એમ તો સામે ધજા દેખાય, ધજા છે નહીં?
હા બોલો. એ બે ધજા પોલિસ્ટરની છે.
ધજા તો બધી કાપડની હોય, પણ આમાં મંદિર દેખાય, મંદિર કોનું છે?
હોય હોય હોય. એ મંદિર અમારા બાપનું છે.
મંદિર તમારા બાપનું હોય છે એવું ના નથી પાડતો,
નો નો ના પડાય જ નહીં ને.
પણ એમાં મૂર્તિ બેઠી, મૂર્તિ કોની?
બાપનું મંદિર હોય તો મૂર્તિ લગભગ માની જ હોય ને.
હા મહાત્મા,
હા મહાત્મા.
પણ એનું કઈક નામ તો હોય છે ને?
હા, એનું નામ છે શંકર ભગવાન. શંકર ભગવાનનું મંદિર છે.
ભોળાનાથનું મંદિર, તો એની મારે સેવા પૂજા કરવી.
હા, તો હું અહીંયા હું માખ્યું મારું.
અરે મહાત્મા,
હાજી,
તમે પણ પૂજા કરતા હશો, મને પૂજા કરવા દો.
તમારે પૂજા કરવી તો એટલે આ બધા ગંધાવશો હનાન નથી કરતા. અમે ત્રણ ત્રણ મહિના નહીં નાતા હે તો રૂખડ સંદન ગંધાતા હે. તમે ત્રણ દી નહીં નાતા હે તો પક્ષી માતા સુધી ગંધાતા હે. ઘોર અન્યાય. અમે કઈ નાતા હે, રસ્તામાં હાલ્યા જાતા હે, ઓસીતાના વરસાદ થતા હે અને ક્યાંય ઓથાર નહીં મળતા હે, તે ભણના દીકરા નાતા હે.
એટલે સારું ઝાપટું આવે તો નાવ.
હા, શાળામાં અમે ટીકડી ખાઈ લેતા હે તો આઠ દી વયા જાતા હે.
કેમ શિયાળામાં ટીકડી?
હા, શાળામાં નહીં નાવાના હે. શાળામાં જો નાતા હે તો રીંગણું થઈ જતા હે.
એટલે હું મહાત્મા?
ઠંડી ઠંડી.
અચ્છા.
તો તમારે સ્નાન કરી અને પછી સેવા કરવા બેસી જાઓ.
અરે મહાત્મા, બાર બાર જંગલમાં ભટકું છું, પાણી પણ પીવા મળ્યું નથી, તો સ્નાન કરવા ક્યાં જવું?
બરાબર છે? અરે ગંગા છે, ગોમતી છે, ગોદાવરી છે, કાવેરી છે, સિંદુરી છે, આગળ જાવ તો ગટરેશ્વરી છે.
ક્યાં સ્નાન કરવા જાવ મહાત્મા?
તમને જે નદીમાં ફાવે, ગંગા નદીમાં જાવ હોય તો ગંગા નદીમાં, ગોમતી, ગોદાવરી, જમના, સરસ્વતી, ગમે નદીમાં નાતા હો.
ભલે મહાત્મા.
હો હાજી,
હે મહાત્મા, એ તો બધું ઠીક, તમારું નામ શું છે?
મારું નામ હેન્ડલગીરી.
હેન્ડલગીરી બાપુ.
હા,
તમારો સેલો ક્યાં?
શેલો એનું નામ છે ફૂટવાલગીરી.
ફૂટવાલગીરી. તમારા બાપાનું નામ?
મારું નામ હેન્ડલગીરી, મશીનગીરી. તો તમે મારા બાપાનું નામ પૂછો એટલે આ તમે મારું આધાર કાર્ડ કાઢવા આવ્યા કે ભક્તિ કરવા?
અરે મહાત્મા, જંગલમાં ભૂલો પડ્યો હોય તો મારે કોકને પૂછવા થાય એટલે પૂછું છું.
અરે નાકની દાંડી પ્રમાણે સીધે સીધું વયું આવવાનું, સીધે સીધું મંદિરની જાળી પાસે.
હે, તેનું નામ હું એ તો કયો.
મારું નામ હેન્ડલગીરી, મારું શેલાનું નામ મશીનગીરી અને મારા ગુરુનું નામ ફૂટવાલગીરી.
હા, ગુરુ માતા છે?
નહીં, નાહી ગયા
અર ભાઈરે કરી નાહી ગયા,
એટલે કોઈ લઈને થઈ ગયા, મરી ગયા, દેવ થઈ ગયા, દેવ.
દેવ થઈ ગયા.
હા,
તટાણી ક્યાં છે?
સમાધિ છે જુનાગઢ.
એમ ને જાઓ ક્યારે?
હા હા, જઈને બે કિલો ગાંઠિયા લઈને જઈને ખાઈને કરી જલસા.
કેમ ગાંઠિયા?
કારણ કે એના ગાંઠિયા બહુ વાલા હતા મારા ગૃહમાતાને.
હારું લ્યો મહાત્માથી.
બરાબર છે?
કાંઈ પણ થાય એટલે પેલા મને જગાડજો. હું પંચમુખીના ધૂણા આગળ બેવડો તેવડો પડ્યો હોઈશ.
ભલે મહાત્મા, તમારી ઉંમર તો બહુ મોટી લાગે છે.
મોટી મોટી આ જોતા નહીં ભક્તિ સમરા કાઢી ગઈ. કેટલા વર્ષ મેં ઉથમે માથે તપ કર્યું, આ કાળા વાળ હતા ને એકદમ ધોળા થઈ ગયા. અમારે હું ગરમી ના છે?
અરે મહાત્મા, આમાં કેમ
અરે આ ધોળા જાય ને પાછા કાળા આવે. જુઓ કેટલું તપ કર્યું મેં.
બહુ કર્યું મહાત્મા.
તો પછી આ જોતા નહીં ડાળ્યું ફૂટ્યું.
હા, બહુ કર્યું તપ, પણ બાજુ વરાય મહાત્મા.
તમારે ફોર્મ ભરવું છે મારે ભેગું?
ના મહાત્મા, તમે ભરો નહીં, તમે તપ કરો.
હે નહીં તો કઈ વાંધો નહીં. કાંઈ પણ થાય એટલે મને જગાડજો. હું પંચમુખીના ધૂણા પાસે પડ્યો હોઈશ.
ભલે ભલે મહાત્મા.
જોકે મને જગાડવો ન પડે, હું જાગતો જ હોય, કારણ કે હું તો અંતર્યામી દીકરો રહ્યો ને.
એમ પણ આ ગોથા કેમ ખાવ છો?
એમ થાય ભગત. ઓમ નમઃ શિવાય અને ઘેર ઘેર ધોતિયા શિવાય.
માં
હે
અહીંયા લો, અહીંયા લો,
પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ રૂપિયા ખાલી પાંત્રીસ. હાલો બોલો ભક્તરાજ,
અહીંયા તો હાલો. પેલા
આ તમને એકને બે હવા દીધા હતા, આ બધાને હું કામ તમારે બોલાવવા જોઈએ?
કોને બોલાવ્યો મહાત્મા?
આ તમારું વાજબી છે? આ વાજબી નથી તમારું. આ વાત દિલ્હી સુધી જાહે, આ વાત જુનાગઢ સુધી જાહે.
પણ મેં અરે મહાત્મા ગમે ત્યાં જાય, પણ
એટલે અમને જેમ લાગે એમ ફગાવ્યા. અમે હું બટાટાના પાર્સલ છે? હે
પણ મહાત્મા શું થયું?
કેટલા જણા આવ્યા થાય
કોણ આવ્યું તું
તમારું સરનામું પૂછતા પૂછતા?
મને?
તમને એકલે જ બેહવા દીધા હતા મેં
અરે મહાત્મા, હું તો તમારા મંદિરમાં તપ કરતો હતો. તમારા મંદિરમાં તપ કર
મંદિર. પણ ત્યાં હું કામ તમારે મંદિરમાં તાપ કરવો જોઈએ? બહાર જગ્યા નથી ત્યાં મંદિરમાં હું કામ તાપ કરવો જોઈએ તમારે?
તાપ તાપ નહીં, તપ કરતો હતો, તપ, ભજન ભજન.
તમે ભજન કરતા હતા અને હું ભવાડો કરતો હતો.
હા મહાત્મા, એ મને શું ખબર હોય મહાત્મા.
ઠીક છે, આ તો બોલો. હું
તમારા મંદિરમાં તપ કરતા ભોળાનાથે મને સપના રૂપી દર્શન દીધા.
વાહ, અમારા મંદિરમાં તપ કરતા હતા, તમને ભોળાનાથે બે જોડી સપલા આપ્યા?
સંપલા આપે તમારી જેવા ધુતારાઓને સંપલા નહીં, સપના.
સપના લાખાણી કંપનીના
હા મહાત્મા, એ સપના હોણા હોણા.
કોણા હોણા રાતે આવીને વીયું જાય.
હા,
આ તો હું કીધું સપનામાં?
કે હે ભક્તરાજ, તમે દ્વારકા જાઓ,
હા ભક્તરાજ, દ્વારકા જાઓ.
જો તમારે લાડવા ખાવા હોય ને તો તમે દ્વારકા જાઓ ને હમણાં લાડવા લઈને આવશો.
અહીંયા દ્વારકા જવાનું તમને કેમ કીધું?
કીધું લે,
એટલે હું કામ એમ?
ભગવાને સપનામાં આવીને કીધું.
દ્વારકા જાવ એમ.
હા મહાત્મા,
દ્વારકા વાળા
અમારા દુઃખ ભાંગી નાખશે.
તમારા દુઃખ ભાંગશે. દ્વારકા વાળા તમારા દુઃખ ભાંગશે ને અમારા હું ગોઠણ ભાંગશે.
હા,
કોઈ વાંધો નહીં, અમે તમને દ્વારકા મળશે.
અહીંયા હોતે તમે આવીશો,
હા, અમારા ખખડ બાપાના માઈસાભાઈ નું મંદિર છે. વર્ષો પેલા બોલા હતા, પણ હમણાં શું છે, ભંડારો આવે ને એનું તે સમાધાન કર્યું.
એટલે તમે અહીંયા આવીશો તો તમારા મંદિર નું જ કરો છો તમે
હા, અમે અહીંયા આવીશું. નહીં નહીં, એ તો શું છે કે અમારે ફરતા રામ હોય, પાંચ દી અહીંયા હોય, પાંચ દી બીજે હોય.
એમ?
હવ હા, અહીંયા આવીશું.
અહીંયા હોતે તમે આવીશો,
અને આમ જો વેલા મોડું થાય ને તો હું લોકલ ટ્રેનમાં પાછલા ડબ્બામાં બેઠો હોય છે.
કાંઈ વાંધો નહીં,
ટ્રેનમાં અમારે ફાયદો પડે. ભાઈ ભાઈ ભાઈ, જીઓ જીઓ. અમારા મિત્ર મંડળને આજ મોજ આવી ગઈ છે ને ઠાક ઉતરી ગયો ને અલગધણીના દરબારમાં હોય એટલે ઠાક ઉતરી જાય. ભાઈ ભાઈ, તો હવે દ્વારકા મળીશું.
ભલે મહાત્મા.
ટ્રેનમાં, લોકલ ટ્રેનમાં પાછલા ડબ્બામાં.
ત્યાં કેમ?
ટ્રેનમાં અમારે ફાયદો પડે, અમે ટિકિટ નથી કાપતા અને એ લોકો ડબ્બો નથી કાપતા.
શેનો ફાયદો? હા,
બરાબર?
આવી જજો મહાત્મા.